મુસ્લિમ સમાજની પગપાળા મેદની ત્યારે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા, વિરમગામ, દશાડા પાટીથી દર વર્ષની માફક આ વર્ષે પણ પીર મહેમુદશાહ બુખારી ભડિયાદ પગપાળા મેદની મુસ્લિમ જનમેદની સાથે પીરના નવરંગા નિશાન સાથે અમદાવાદ જિલ્લાના ધંધુકાના ભડીયાદ ગામે આવેલ પીર મહેમુદશાહના દરબારમાં પગપાળા જવા નીકળ્યા હતા ત્યારે કરવામાં આવ્યું હતું. ત્યારે હિન્દુઓ અને મુસ્લિમો દ્વારા પગપાળાની કેમ્પ કરીને હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણના દર્શન થયા હતા. ત્યારે બાલમશા પીર યંગ કમિટીના ખોજાણી સંજયભાઈ, ખોજાણી સ્કીલ, ખોજાણી સાજીદ, ખોજાણી વીરુ, ખોજાણી સોહિલ, અનુભાઈ સમીર સહિતના દ્વારા સેવાકીય કાર્ય કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ભડિયાદ ગામે પીર મહેમુદશાહ બુખારીની જગ્યાએ ઉપર દર વર્ષે લાખોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ જનમેદની પગપાળા ચાલીને એકઠી થાય છે અને ત્યાં પીરને નિશાન ચડાવવામાં આવે છે. તે નિશાન પૈકીનું એક નિશાન સુરેન્દ્રનગર જિલ્લાની અલગ અલગ તાલુકા ધ્રાંગધ્રા, દશાડા પાટી અને અમદાવાદ જિલ્લાની કમિટી દ્વારા ચડાવવામાં આવે છે. તો આજે મોરબી, હળવદ અને ધ્રાંગધ્રા, દશાડા પાટી, વિરમગામના અંદાજિત હજારો લોકો ભડિયાદ પીરની દરગાહ પર પગપાળા ચાલીને જવા નીકળ્યા હતા. આ મેદની ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર અને લીંબડીથી ધંધુકા થઈને ભડિયાદ પહોંચશે અને લીંબડી આવેલ નિશાનનું ભવ્ય સ્વાગત લીંબડી એકતા કમિટી, અન્ય કમિટી મેમ્બર દ્વારા જહેમત ઉઠાવી પગપાળા જતા લોકો માટે અનેક જગ્યાએ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હિન્દુઓ દ્વારા પણ સેવાકીય કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
મારું કડી ગામ છે. અમે કડીથી આવ્યા છીએ. આજે નીકળ્યા છીએ. અમે ભડિયાદ બાબા જઈએ છીએ. સેવા સારી આપી છે.
આ કાર્યક્રમ પીર દાદા મહેમૂદ શાહ બુખારીનો છે. જે લોકો પગપાળા ચાલીને આવે છે તેમના માટે અમે અહીંયા ચા નાસ્તો, ગરમ ગરમ નાસ્તો, બેવાની સુવાની સુવિધા રાખીએ છીએ અને અમે આ 10-12 વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ, જેથી અમે હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક દર્શાવીએ છીએ. અમે હિન્દુ છીએ છતાં બી અમે બધું કાર્યક્રમ કરીએ છીએ. જય માતાજી. દોમ દાદા દોમ બુખારી, દોમ દાદા દોમ બુખારી.